રામ રામ જય સીતારામ. એકબીજા વરમાળા ફેરવશો તાળીઓથી.
નમસ્કાર, પીજી પાવર ન્યૂઝમાં હું પ્રજાપતિ કૃપા બોરીસાણિયા આપ સૌનું સ્વાગત કરું છું. હવે જોઈએ સમાચાર વિગતવાર.
શ્રી રાજકોટ ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિ દ્વારા તારીખ 9/2/2025ની રવિવારે 39મો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં 24 નવ દંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા. દીકરીઓને ફ્રીજ, કબાટ, સોનાની બુટી, સેટી પલંગ, સ્ટીલના વાસણોની કીટ સહિત 125થી વધુ આઇટમો કરિયાવરમાં આપવામાં આવી. આ શુભ પ્રસંગે બપોરે 4 વાગ્યે જાન આગમન બાદ વરરાજાઓના ભવ્ય સામૈયા સાથે લગ્ન વિધિનો પ્રારંભ થયેલ, તો સાથે સાથે વિશાળ સ્ટેજ પર દાતાશ્રીઓ તથા રાજકીય તથા સામાજિક અગ્રણીઓને સન્માનિત કરવામાં આવ્યા. ઘર આંગણે પ્રસંગ હોય એવા આ અદ્ભુત આયોજન સાથે યોજાયેલ સમૂહ લગ્નમાં સંતો મહંતો ઉપસ્થિત રહી આશીર્વચન આપેલ હતા. પ્રમુખ શ્રી મનસુખભાઈ તલસાણિયાએ સમૂહ લગ્નની સફળતામાં સહભાગી સૌને અભિનંદન પાઠવી અને શૈક્ષણિક વિકાસ તથા ભૂમિદાન માટે અપીલ કરી હતી. વાગ્યે યોજાયેલ ભોજન સમારંભ બાદ રાત્રે 9 વાગ્યે જાન વિદાય આપવામાં આવી હતી.
સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા.
જોઈએ આ પ્રસંગના વિડીયો સમાચાર.
પ્રમુખશ્રી છે, સાથે આ એમની દિલેરી છે, આ એમનો ભાવ છે સમાજ પ્રત્યેનો. એટલે પેલા વરરાજાની
શરણાયું ને વાજા.
મારા ખીમજીભાઈ છે ને એ ઉદાર દિલના દાતા છે. જ્યારે સમૂહ લગ્નની શરૂઆત કરવી હોય ને અમારે, તો પહેલું દાન અમે જેમ ગણેશ માંડવાના હોય દાન માટેના, એ અમે ખીમજીભાઈને ઘરેથી માંડીએ. શું કામ કે એ ઉદાર દિલે દાન આપે એમ. આ વખતે અમે એમના ઘરે એમના દાન લેવા ગયા ને તો એમને 51,000 રૂપિયા દાન લખાયું. એમના મિત્ર છે સાથે અમારા બીજા દાતા એવા શંભુભાઈ, એમણે એમ કીધું કે જો ખીમજીભાઈ 51 લખાયો તો મારા 81,000 લખાય.
સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા.
એટલે ખીમજીભાઈ જોયો વધારે કરે તો હું 51 કરું એમ.
મોટા ઘરનો મોભી વીરો રે મારા બની ગયા વરરાજા.
ખીમજીભાઈ 81 કર્યા અને શંભુભાઈ 51,000 કર્યા. આ એમની દિલેરી છે, આ એમનો ભાવ છે સમાજ.
મારા વીરણીઓને કીધા મહેમાન હરખી બોલી પંખી પ્યારા લાગે. આયો અવસર્યો આંગણીએ ને કીધા મહેમાનું ના તેડા. મીઠા ભાણેજ મામા પૂછ્યું તમને સાને થયા મોડા. હે મારા તે વીરની પોપટ હરખી બોલી પંખી પ્યારા લાગે માણારા. હે મારા તે વીરને ધીમેથી મામાએ પૂછ્યું ભાણેજ કેમ મોડા માણારા. આ મીઠીલા શેરના આડાયવડા રસ્તા નજરે નોતા દીઠા એમાં મોડા થયા રે માણારા. એ મારા તે વીરની પોપટ હરખી બોલી પંખી પ્યારા લાગે માણારા. એવી હોનાની ડોણીને રૂપાના છે બેડા, એવી હોનાની ડોણીને.
જય અલખધણી, જય રામદેવજી મહારાજ, જય જ્ઞાતિ મૈયા. આજે રાજકોટ મુકામે ગુજર પ્રજા વગેરે મહાનુભાવો હાજરી હતી. ટીચરોનો આશીર્વાદ આપ્યા.
આ તન્વી ગ્રુપને 25 વર્ષથી પાર્ટનરશીપ છે અમારી. મારી ને મનસુખભાઈની તો 35 વર્ષથી પાર્ટનરશીપ છે, પણ અમારા પટેલ પરિવાર સાથે.
ખૂબ જ સન્માનનો જાજરમાન દ્રશ્ય આપ નિહાળી રહ્યા છો.